આ ચોમાસું આવ્યું છે અને શેતર જવું હતું તો શેઠો છે ને હરખો કરતો આવો. કોદાળી પકડી લેતો જાઉં. હાલો હાલો ખેતર બાજુ જવું છે. થાકી રહેવાય છે અને કોઈ ગાડી વાળો દેખાતો નથી. લાય આજ તો પગ છૂટા થાય, હાલીને જ જવા દે. હવે આ વરસાદની તૈયારી છે, થોડોક શેઢો બેઢો હરખો કરી નાખું, ત્યાં જ હોરી અને આમ દોરી શર્ટ પાળી કરી નાખું. હવે આ પાળી થોડીક નીચી છે ને, આને હોરીને હરખી કરી નાખ્યા જેવી છે. અહીંથી જ ચાલુ કરવું છે.
એટલે ઓલાને રોજ કહું છું કે ઈ પાળીએ તું ના જઈશ, તો ઈ પાળીએ ને પાળીએ ખતોરા કરે છે. કેટલીક દાન કે આવું આજની હારી કરીને ખબર લઈ લઉં.
બોલ ભીખા.
શું કરો હા?
એટલે શેઢો હરખો કરું, ભારતો નથી.
શેઢો હરખો કરો હો, ખોતરી લો બધું.
ઈ ખોતરવું જ પડે, તાર મારામાં આવી માર કરવો નહીં.
આ શેઢો રહ્યો ને આમ, હા ભાઈ તું પેલા આ શેઢો આવડો હતો ઘડિયા વખતનો, અત્યારે તે આટલો કરી નાખ્યો.
હા બોલ. હા એવડો હતો. હા તો એ તો પણ મારામાં આવે એ તો મારે હોરવો જ પડે ને.
આ બધું પાણી ક્યાં જશે મારું?
એ માર નહીં જોવાનું, મારે જો મારા આમ સીધામાં આવે એ મારે લેવું જ પડે. અત્યારે જમીનની કિંમત કેટલી છે?
સીધની વાત નથી, આ તું રોજ હોયરા કરો છો, તને કહેનારું કોઈ નથી?
ના કે ને, પણ મારામાં આવે મન કોણ કે?
આ તો લે હોય લેતા તું
આ તો હોરવાનો જ છે ને, હોરવા તો આવ્યો છું આજ આખો.
હવે ના હોરી હિમ કહું છું તને,
એટલે તું એમ તાણી ના બોલી, ફેંટ ના ચાલી મારી હો, આમ જતો રે.
ઝેપી થઈ જાવ.
એટલે એટલે
રોજ તું શેઢા હોરી નાખો છો, રોજ તું શેઢા હોરી નાખો છો.
એટલે આ ભૂરો ને ભીખો બે લપ કરતા લાગે છે, જવા દે મને ઘાયે ઘા. મરી જશો તું લેવા બાંધો છો?
એટલે એને સમજાય, એને
ના, એટલે આજ
ના ના બાદશો
સમજાય.
આજ મને રહેવા
આમ
નહીં ભાઈ, તમે
દે.
શેઢો જો કરી નાખ્યો, આમ શેઢો
ઢેર મરી જશો. હાલો તમારો, લે રહેવા દો, રહેવા દો, લે મરી જશો, રહેવા દો, સમાધાન કરી નાખો, રહેવા દો.
શેઢો જો કરી નાખ્યો એને, આમ શેઢો જો કરી નાખ્યો તે.
હશે હવે. દોડજે દોડજે, પકડજે.
આ મરી જશો ગાંડો, રહેવા દો.
એટલે મૂક ને, મૂક ને, મૂકી દે મને.
લે રહેવા દે,
ના, આય એ
આ શેઢો ખોદરી નાખ્યો તે.
લે તે છે,
કૂદવાનો જ છે, ઈ
હે
રહેવા
આ
આ તો
હોય છે, બધું
બાદશો નહીં, આમ
રહેવા દે,
કરવાનું જ છે.
હાલો, આમ ચક જઈને સમાધાન કરી તમારું. એટલે હાલો,
રહેવા દો બેન,
ના ના, એનો આફરો આજ ઉતારી જ દઉં.
હા તો હું લઈને જાઉં છું, તું લઈને આય.
રહેવા. હા હાલ.
મેં મેળીમાં ઓટલો રહ્યો ને અહીંયા લઈ જાય, હું આને લઈને આવું છું, પછી સરપંચને બોલાવી.
સરપંચ એવી પાળિયું ખોદઈને હાટું થઈને બોલાતું હોય છે.
એટલે તે અહીંયા શેઢો જોયો, આટલો કરી નાખ્યો, મારું પાણી ક્યાં જાય?
હા, ઈ જે હોય એનો વાંધો નહીં, તું આ મંદિરે બે હમણાં હું.
તમે બધા ઈને કહેવાનું હોય અને તમે મને કહો છો.
હા, ઈ તમે બે હવે માથાકૂટ ના કરતા, હું એનો રસ્તો કરી દઉં, હું સરપંચને બોલાવું. હા ખેતર બરાબર, આપણા ગામમાં કોઈ જાણે.
બંધ કરી દે.
તમે એના સરપંચને પણ ફોન કરાવરાયો છે ને?
હા કરાવરાયો છે, સરપંચ આવે છે ને સીધા હાટું થઈને એવડી ના બાજવાન આવે.
ના, એ બધો અહીંયા નિર્ણય કરવાનો છે એમ.
નિર્ણય આપણે સરપંચ આવે ને એટલે થઈ જાય છે. અને આ મેલડી માનું મંદિર છે. હાલો પગ્યા લાગી ગયો.
હાલો,
ફોન કર્યો કે નહીં તમે સરપંચને?
ફોન કર્યો કે નહીં? લા
હા, સરપંચને ફોન કર્યો ને.
હાલો આમ જ કરો, હાલો ફોન કરો, ફટ આવે.
હા હા, કરું કરું રે તમે, હા કરું.
એ ફોટો એટલે એના ઉતાવળ છે.
મારે એને છે ને, મારે
હા, તમે માથાકૂટ બે ના કરશો, હું
હા અમે
મારી શેઢાની
સરપંચને ફોન કરું છું
સમાધાન
માથાકૂટ પૂરી કરી નાખવી છે.
હમણાં, તમારો રસ્તો થઈ જશે બરાબર.
થઈ જશે બરાબર.
તમે હાથ ફોન કરો.
આવો તમે. હા, હું કરું છું. હાલો
હા
સરપંચ.
હા, શેતર આવ્યો તું.
હા, તો આ ફલાણા બાર થઈ છે અહીંયા એમના ખેતર બાર બાર આવો ને તમે.
તું બે બે હારે હું આવું જ છું.
હા હા, ફટાફટ આવજો. એ
તો ઘરે ન જતો, ડાયરેક્ટ આવું. હા, નીકળ્યો.
હું શું કહું છું સંજય, હવે આ આ બેનું તું સમાધાન કરી નાખજે.
હા
મારા છોકરા નિહાળ મૂકવા જવાનું, હવે હું જાઉં બરાબર.
હા, તો તું જા, હું સમાધાન કરાવી નાખીશ.
હા, સરપંચને ફોન કરી દીધો મેં, એ આવે જ છે.
સરપંચ આવે.
એ કે ખેતરથી બાર બારો આવું એવું કીધું કે એ બે અહીંયા અહીંયા બેહાર રાખજે એવું કીધું.
હા તે હા તે આવે એટલે સમાધાન હું કરાવી નાખું.
હા હા, હું જઉં છું.
અહીં આવે છે ને,
આને વાત કરીએ તમારે બેનું.
પણ આ જો હજી બોલશે ને મારે માથાકૂટ થઈ છે.
જો ભાઈ તારે કઈ બોલવાનું નહીં, મેં સરપંચને ફોન કરી દીધો છે.
હા, સરપંચ આવે ત્યાં.
સરપંચ આવે છે, સંજય ધ્યાન રાખજે બરાબર.
હા, એનું હું બેઠો, હું ધ્યાન રાખ.
મારા કામ એવું એટલે નકર રોકાતું, મારા છોકરાને જવા નિહાળે મૂકવાનો ટાઈમ થઈ ગયો હવે.
હું તો વ્યવહારે છે તો જ નકર હું મારવા માંડી સરપંચ છે તોય મારે એવું કશું નહીં.
ઈ સરપંચ કરશે, તમે મારે કઈ નથી કરવાનું, ગાંડા મગજ નહીં રાખવાના. એ સરપંચ કહે છે, તમારે સરપંચ ક્યાં ને એમ કરવાનું. બેન સમજૂતી કરી લેવાની, માથાકૂટ નહીં કરવાની.
હા, નકર હું સરપંચ થી નહીં ને બીતો પા.
હા સરપંચ આયા, આવો સરપંચ
આવો.
બોલો બોલો, શું હતું?
બેહો. હવે તમને વાત કરું, શેઢો પહેલાનો ઘડિયાનો આવડો મોટો હતો, અત્યારે આટલો કરી નાખ્યો, બરોબર?
હા બોલો.
એટલો ચા કર્યો છે,
તે જોયું નહીં આ?
તું શાંતિ રાખ, તું શાંતિ રાખ, પેલા વાત સાંભળવા દે, એને વાત પૂરી કરી લેવા દે.
એટલે ભાઈ તું હતો નહીં આ, તું હતો નહીં આ. હવે ઈ શેઢો આટલો થઈ જાય, મારું પાણી ક્યાં જાય? એવું કીધું તાર ડાયરેક્ટ બથે પડ્યો. એવું કરાય સરપંચ?
પણ એ શેઢો મારામાં આવે છે. એટલે ઈ શેઢો તો ઈ ચા લઈ લીધો, ઈ તો ખાલી આમ હરખો કર્યો છે.
શું તારામાં આવે છે? તે લઈ લેવો તારે?
ભૂરા, તમારે હવે બેને પત્યું તો હું બોલું આગળ.
હા,
હા બોલો.
બોલો.
તમારે બાંધવાનું જ છે,
હવે બાજવાનું ઈ કરે છે,
અમારે શાંતિ પતિ જ પતાવી જ દેવાનું છે.
પતાવવાનું છે. તમારે રોટલો રડી ખાવ, સર્વે બોલાવીને માપ લો, ખોટા ઝઘડા ના કરશો.
હા,
બાજે બહુ સારું નહીં.
પણ સરપંચ સીધો બાજવા જ આવતો રહેશે. આ
બાજીને આમાં કશું ના મળે, બેનું હોય લઈ લો, સર્વે લઈને મપાઈ લો.
બરાબર. હા
ખોટું શું તોફાન કરવાનું?
હમ
પૂરા તું એટલું ન ખબર પડતી, મોટો થઈ
પણ ઈ ત્રણ દાડેથી ખતર ખતર કરે છે. આજ મારે નોય હોય બોલવું પડ્યું.
શેઠા ખોતરે શું કરો ને માપી બે હરખું કરી લો. સર્વે બોલાવી ખોટા
હા બસ એમ એમ કહું છું હું એને.
હા તો
ઝઘડા કરવાના.
શેઢા ના ખોતરતો, માપવા આવે ત્યાં સુધી શેઢા ના ખોતરતો. કાલે આવીને માપી દઈશ.
હવે સંજયભાઈ તમે જ કહો કઈ.
કીધું જ ખરું મેં કે શેઢા હવે આજથી નહીં ખોતરે,
કેસ
હા બસ હવે ખોતરીશ.
કાલે આવીને મા
ના, હવે આપણે જે માપવા આવશે એટલે પછી આપણે બેને હરખું કરી નાખવાનું, બરાબર?
હમ બસ.
હા
કેસ કરશે તો બે ભરાઈ જઈશો.
હા, ખોટા
સમજી જાવ
ના એવું નથી કરવું.
આવા ધક્કા ના ખાય કરશો.
તો સારું છે.
હા, જ્યાં પૈસા છે કેસ ને એવું કરવાનું છે.
રોટલો રડી ખાવ, શું શેઢામાં લેવાનું છે?
હા, તમારે શું વાંધો?